Vadodara શહેરમાં પૂર અને વાવાઝોડાની પરિસ્થિતિને પહોંચી વળવા માટે Vadodara ના મ્યુનિસિપલ કમિશનર દ્વારા કંટ્રોલ રૂમ બનાવવાની સૂચના આપવામાં આવી છે. બદામણી બાગ ખાતે કંટ્રોલ રૂમ ચોમાસા પૂર્વે તૈયાર કરવા માટેની સૂચના આપવામાં આવી છે. સાથે જ 19 વોર્ડમાં 126 કર્મીઓની ટીમ બનાવવામાં આવી છે. પૂર કે પછી વાવાઝોડાની પરિસ્થિતિનું નિર્માણ થાય તો તેને પહોંચી વળવા માટે આ સૂચના મ્યુનિસિપલ કમિશનરે આપી છે. ગત વર્ષે Vadodara માં આવેલું વિનાશક પૂર અને તેને જ ધ્યાનમાં રાખતા તંત્ર આ વખતે વધુ સજાગ બન્યું છે. દાંડિયા બજાર બદામણી બાગ ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરવાની સૂચના આપવામાં આવી છે. સંભવિત પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા વોર્ડ કક્ષાએ કંટ્રોલ રૂમ બનાવીને 126 engineer, lifeguard, company ward officer સહિત સિનિયર સેનેટરી, સબ સેનેટરી ઇન્સ્પેક્ટરને જવાબદારી સોંપાઈ છે. શહેરમાં જે પ્રકારે પૂરની પરિસ્થિતિ ગત વર્ષે આવી હતી તે જ પ્રકારની જો પરિસ્થિતિ આવે તો કઈ રીતે તેને પહોંચી વળવું તે માટે 19 વોર્ડમાં પૂર નિયંત્રણ કેન્દ્ર શરૂ કરવાનું નક્કી કરાયું છે. તદુપરાંત બદામણી બાગ ખાતે કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવશે. આ કંટ્રોલ રૂમમાં ચીફ ફાયર ઓફિસરની દેખરેખ હેઠળ 4 એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર, 4 ક્લાર્ક અને 4 સિપાહીની નિમણૂક કરાઈ છે. જ્યારે વિશ્વામિત્રી નદી 24 ફૂટ પહોંચે ત્યારે લાઇફગાર્ડના કર્મચારીઓને હાજર રહેવા માટે કહેવાયું છે. આ સિવાય શહેરના 4 ઝોનમાં આવેલા 19 વોર્ડ ખાતે પૂર નિયંત્રણ કેન્દ્રો કાર્યરત કરવામાં આવશે.
અમે ખાસ કરીને Vadodara ની અંદર અત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટની અંદર જે વિશ્વામિત્રીનું કેરિંગ કેપેસિટી ડબલ કરવાનું જે કામગીરી કરવામાં આવ્યું, એના એડિશનાલિટીમાં સિટીની અંદર જે મોટા સમસ્યાઓ જે ડ્રેનેજ અને પાણીનો હતો, અત્યારે ચોમાસું થોડું આગળ આવી રહ્યા છે, વાતાવરણમાં પણ થોડું બદલાવટ થઈ રહ્યા છે, એટલે ચોમાસાની અંદર ફ્લડ મિટિગેશનને પહોંચી વળવા માટે અને દરેક વોર્ડ સુધી લોકો પહોંચે અને તમામ સ્ટાફ ફિલ્ડમાં ઉતરે એ બાબતમાં ક્વિક રિએક્શન ટીમ્સની પણ અમે એક આયોજન કરવામાં આવી છે. દરેક વોર્ડ્સ જે આપણા Vadodara મહાનગરપાલિકાની હદમાં અને થોડું એક્સટેન્શનમાં વુડા લિમિટ્સમાં જે આવતું હોય, આ વિસ્તારમાં વહેલા તકે રોડ્સની અંદર જે ડેમેજીસ થાય અને ડ્રેનેજીસ લાઇનની કંઈ ચોકઅપ થયું હોય એને સાફ કરવા માટે પણ કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. મોટા સ્કેલમાં હાથ કામ લેવામાં આવી છે, જેથી કરીને અમુક જગ્યામાં જે ખોદાણ કર્યું છે, ડ્રેનેજ લાઇન્સ નાખવાનું કામગીરી છે, એને વહેલા તકે પૂરું કરવા માટે પણ પ્રયત્ન કરવા માટે આજે સૂચના આપી છે.